જય માતાજી મિત્રો, ગુડ મોર્નિંગ. જો અહીંયા સૂતો હતો તો વરસાદ આવવા આવે એવું થઈ ગયું હતું, એટલા માટે મારા મમ્મીએ મને જગાડ્યો ને અહીંથી ગોદડા હાર્યા હતા. તો જો આ આ બધી કેટલો વરસાદ અંધાર્યો છે ચારે કોર.
વરસાદ આવવાની ફૂલ તૈયારી છે. આજુબાજુના ગામમાં તો વરસાદ ચાલુ પણ થઈ ગયો છે. ઉનામાં બધે જો વરસવા મળ્યો છે. ઉનામાં જો બહુ વરસાદ પડે છે. તે રાત્રે સિંહ આવ્યો હતો તો એ વાસળીને પસાડી અને મોઢું મારી દીધું છે. તો દર્શનના પપ્પાએ બત્તી કરી તે માટે સિંહ વાસળીને મૂકી અને ભાગી ગયો હતો. વાસળી તો મૃત્યુ પામી છે.
જો ગાઈસ, આવડા સિંહના ત્રણ હગર છે.
અગડ ક્યાં દેખાય છે?
હા, આ છોરા એ નથી
હા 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 છે મોટા મોટા જરિયા હગડ છે મોટા મોટા.
છોરા આવડા એક, બે અને ત્રણ. અને સિંહ અહીંથી ને ત્યાં સામે ભાગી ગયો છે.
દર્શને ભાડ્યો તો ભાડ્યો હતો ને તે કેવડો હતો?
હા, મોટો સફર હતો મમ્મી, મારું સિંહ ને મોટો હતો. જો
સિંહ દોડીને વાસળીને પસાડી દીધી. ત્યાં ધડબડાટી બોલી તો અમે જાગી ગયા હતા. સંજુબેને નહોતો જોયો, એ નહોતા જાગ્યા.
મમ્મી, પછી અહીંથી ત્યાં વહી ગયો તો.
આમ વયો ગયો તો.
હા, આપણા ગામની હાઈસ્કૂલ છે ના તો
હા, આવાજ ઉગતો તો કેવો.
એવો મમ્મી, જો એવો
સંજુ તો સિંહ વહી ગયો પછી જાગી જાગીને પછી જાગી સિંહ જોવા હાટુ, પછી સિંહ તો આવ્યો જ નહીં.
મમ્મી
વરસાદ જો વીજળીને કડાકાન ભડાકાન થાય છે.
મમ્મી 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 ઓલા પર આવો હતો, ઓલા ઓલો બગીચો છે મમ્મી, લાલ લાલ જો ના હતો.
હા, તો કેવા વાદળા થઈ ગયા છે કાળા કાળા.
બહુ વરસાદ અંધારો છે મમ્મી. તો બે હાવસો હતા ગાય, એક
વરસાદ ચાલુ થઈ ગયો છે જો ધીમો ધીમો. દર્શન
વરસાદ ચાલુ થઈ ગયો છે.
ધીમો ધીમો વરસાદ ચાલુ થઈ ગયો છે. સંજુબેન,
ધીમો ધીમો વરસાદ ચાલુ થઈ ગયો છે.
વીજળી કડાકાન થાય છે, પવન પણ છે વરસાદ સાથે.
મમ્મી, વરસાદ બહુ આવે છે અને હા, ધીમો ધીમો વરસાદ આવે છે અને વીજળી પણ થાય છે મમ્મી, અને પવન પણ બહુ છે.
બહુ નથી આવતો, ધીમો ધીમો આવે છે.
તો સો બપોરનું ટાણું થઈ ગયું છે, તો અમે જમવા બેસી ગયા છે. મારા મમ્મીએ બબ્બે શાક બનાવ્યા છે. આ છે ગુવાર બટેકાનું અને આ સેવનું શાક બનાવ્યું છે. અને અમે ઘરની છાશ બનાવીએ છીએ, તો આ છે છાશ.
ઘરે દહીં મેળવી અને છાશ બનાવી છે. તો આ છે છાશ,
અને છાશમાંથી એટલું માખણ નીકળ્યું છે.
તો આટલું માખણ ઉતર્યું છે. તને ભાવે છે દર્શન માખણ?
નહીં.
તને ન ભાવે?
નહીં.
કેમ?
હાલ મને ન ભાવે.
તને દીદી?
મને ન ભાવે મમ્મી.
તો જમવા માંડો.
યા.
અથાણું ખાવું છે કેરીનું?
હા,
શાક કેવું છે? સારું બેનું સેવનું?
મસ્ત છે મમ્મી.
બહુ મસ્ત મમ્મી.
મમ્મી,
હા.
જો મારા બાએ મસ્ત અથાણું બનાવ્યું છે કેરીનું.
હા.
હું કર્યું ને પગ જો આવીને એક તો પગોળિયો કર્યો ને સીધો પાછો કેનાલમાં એ સડી ગયો રેલ.
જો ગાઈસ, આ ભેહું છે. આ ભેહુંનો મારવાડ ગોવાર છે.
એવું ગોવાર છે.
થોડીક મિસ્ટેક થાય છે ભાઈ બોલવામાં, આપણે સુરત રહેતા હોય એટલે.
હવે મારી નાખો ભાઈ, ભેગું છે તે.
આ ગોવાર છે ગાયનું, આ બધી ભેહું છે.
હાલે હાલે ધંધો હાલે હાલે.
પૂછતો તમારે કેટલી ભેહું એમ.
તમારે કેટલી ભેહું છે?
કોને પૂછ્યું? મને કે તારા પપ્પાને?
તમને
આ પછી એવું ગયું છે ને લાટો ગયું
એ એને ન ખબર હોય મિત્રો.
તો આ એટલે ભાઈ વિડીયો ઉતારતા
એટલી
તમારો વિડીયો ઉતારી.
એવું છે.
તો તમે કયો સિત્તેર એસી ભેગું છે.
કેટલી ભેહું છે જોવો તો ખરી. સિત્તેર એસી જેટલી વાહે, આમ હજી વાહે હોય, કેટલી ભેહું હોય.
હાલો, હાલો, આ દર્શન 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 આ છોકરો
સંજુબેન, તમારે કઈ કહેવાનું?
મારે ક્યાંથી કહેવાનું?
સંજુબેન ને કાંઈ ન કહેવાનું.
એ મહેરબાન કરે છે ને.
જો મિત્રો, આ બધી ગાયોને દોવાની, ગાય ભેંસોને દોવાની હોય છે, તે અંદર અંદર રાખે છે.
આ સંજનાબેન હિંચકા ખાય છે ટીંગાઈ ટીંગાઈને.
મમ્મી, ઈસકો તૂટો હોય તો જાહે હો નીસી.
મમ્મી, મને બહુ મજા આવે છે.
મમ્મી, લાઈ તો હું ખાઉં. લાઈ તો દીદી, નો પડું.
તું પડી જાય. લે.
યે!
ગામડાની મોજ.
મમ્મી, કેવી ગામડાની મોસકા, મને બહુ બીક લાગતી હતી. સંજના બેનને તો બીક નથી લાગતી મમ્મી.
બહુ મજા આવે છે.
મમ્મી, મેં બપોરે એમ કર્યું ને તે ઠેકડો મરાઈ ગયો તો માર માર બસ્યો, નકર પડત.
મજા આવી ગઈ, કઈ મસ્તીની મજા આવે.
ક્યાં મમ્મી?
જો ગાઈસ, ગામડામાં નાના બતુડા હોય છે તો હું રમાડું છું નાની એવું બતુડું.
બદુડા નહીં, ભેંસના બચ્ચા.
આ જોડું.
તો તો ગાઈસ, આ નાના નાના હોય છે ભેંસના બચ્ચા. ગામ
જો કેવું મસ્તનું છે નાનું હોય.
દીદીને ડર જ નથી લાગતો. મીંદડું આવ્યું હોય તો મીંદડાના બચ્ચાને પણ પકડ લે છે.
ગુલુ ગુલુ.
મીંદડીને
જો મમ્મી.
દીદીને શેનાથી ડર જ નથી લાગતો.
હમ, નાનું એવું બચ્ચું છે મમ્મી.
જો ગાઈસ, આ નાના ગોવા ભેંસને ખાવાનું આપી અને ગાય ભેંસ દોવા મળ્યો છે. તો જોવો, આ દોવે છે ભેંસ. આગળી આખી ડોલ ભરાઈ જશે.
આ છે મારા મામા, એમ તો કે
આ મારા મામા છે તે ભેંસ દોવે છે.
મામી ગોતવાના બાકી છે,
હા, મામી ગોતવાના બાકી છે. બે ત્રણ લીમાં ગાડી આવડી ગઈ છે એટલે મામી ગોતી જ લેશે હાથે.
તો મામી આવી જાય તો મારા મામાને કામ ઓછું થઈ જાય, બહુ બધું કામ કરવું પડે.
જો ગાઈસ, અહીંયા ભેંસને ખરોચ આવી ગઈ છે. ખરોચ મતલબ કે તમને ખબર નહીં હોય, પણ ખરોચ એટલે કે ભેંસને વાગી ગયું છે. જોવો, કાંટા કાંટા કે એવું કાંઈક વાગતું વાગી ગયું હશે. આ મારી દીદી છે, મારા દાદા બબલું લાવ્યા હતા એટલે એટલા માટે તે ખાય છે.
હમ, મમ્મી બહુ મસ્તીનું છે.
મમ્મી તે નકરા બબલા જ ખાય છે.
બીમાર પડશે બબલા ખાઈને, બહુ બબલા ન ખવાય.
મને બહુ ભાવે મમ્મી.
મમ્મી
દર્શનને ભેં દોતા શીખવાડવાનું છે.
નહીં હો મમ્મી, જો
હા મિત્રો, દર્શનને ભેં દોતા શીખવાડી દેવું છે એટલે આ મદદ કરવા પૂગી જાય કાયમ.
મમ્મી, જો, આ ભેંસનું નામ શું છે તને ખબર છે?
નય.
ભેંસનું નામ છે દર્શન.
હાલો મિત્રો, લીલા લીલા ઓળા ખાવા. જો અમે ઓળા હેકી સહી.
તાજા વડા છે.
તાજા તાજા લીલા મસ્ત મસ્ત ઓળા છે, કેમ દીદી?
હા, બહુ મસ્ત મમ્મી, તાજા તાજા.
જો વાસેટીની ભાજી બનાવી છે, એમાં સેવ નાખી છે, થોડીક એવી હતી તો થાય એમ નહોતી, તો એમાં સેવ નાખી અને વાસેટીની ભાજી.
અને મમ્મી, આ તાજા આ છે માંડવી તાજી, પછી આપણે આ છે મોળું બનાવ્યું છે અને આ તીખું બનાવ્યું છે.
હા, તારા પપ્પાને તીખું ભાવે એટલા માટે એના માટે તીખું બનાવ્યું.
તીખું અને અમને મોડું ભાવે એટલે સારી મોડું કાઢી નાખ્યું મારી દીકરી હાટું.
હા,
પછી મારી મમ્મીએ ઓલું બીજું શાક જ બનાવ્યું છે, સેવ ટમેટા.
કેવા મસ્ત માંડવીના ઓળા છે.
કેવું કેવા મસ્ત મસ્ત માંડવીના ઓળા છે, તાજા માજા લીલા.
તમારા સંજુબેનને બહુ ભાવે છે માંડવીના ઓળા.
મમ્મી, બહુ મસ્તીના ઓળા થાય. જો હાંસ પડી ગઈ છે, રાતનું ભોજન કરીને આમ ધાબે બી આવ્યા છે. પછી કાલ તો અમને સિંહ જોવા મળ્યો હતો એટલે આજ પણ આવ્યા છે. અને આમ વરસાદ આવે એવું થઈ ગયું છે.
તારા ને એવું તો કાંઈ દેખાતું નથી. વરસાદ આવે એવું થઈ ગયું છે. જો કદાચ રાતનો વરસાદ આવશે તો અમે રાતે હેઠા વયા જઈશું.
હા, કાલ સિંહ આવ્યો હતો એટલે કે આજ આમ પાછા આવી ગયા. સિંહ આવે તો.
સિંહ જોવા માટે આજ તો અમારે સંજુબેન આખી રાત જાગવાના છે, કા સંજુબેન?
હા
સિંહ જોવા માટે જાગરણ કરવું પડશે એ કે. કાલ સંજુબેન જાગી નહોતા એકા, એટલે આજ તો બેઠા છે સિંહ જોવા માટે.
હા બાપા,
હા,
ના એ તમે ખાઈ જજો બાપા, મારી પાસે લા
અમારી ચેનલ ગમી હોય તો લાઈક કરો, શેર કરો
સબસ્ક્રાઈબ કરો, શેર કરો.
તમે રાખો, એ હું બીજો બનાવી લઉં.
સબસ્ક્રાઈબ કરો.
જય માતાજી મિત્રો.
જય માતાજી મિત્રો.
હા, એ દઈ ગયો.
તો દર્શનભાઈ તો સૂઈ ગયા છે આજે વહેલા વહેલા. કાલ જાગ્યા હતા સિંહ જોવા માટે, એટલે આજ ક્યાં કારોડી ગયા છે. તો પાછી રાતે સિંહ આવશે તો જોવા હાટું જાગી જાય, એટલે વહેલો વહેલો સૂઈ ગયો.